Hyundai i20 car તાત્કાલિક આપી દેવાની છે. ટીપટોપ કન્ડિશન કાર છે અને કાર તાત્કાલિક વેચવાની છે. તો કારનું મોડલ, કિંમત આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે hyundai i20 કારની મોડલની, તો 2011નું મોડલ છે, નવમો મહિનો, 2011નું નવમો મહિનો કારનું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે અને GJ 10 passing car જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કારમાં ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. લેધર સીટ કવર, ખૂબ જ ઓછી હાલેલી કાર જોવા મળશે મિત્રો. 81,000 ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને એક ચાવી સાથે કાર જોવા મળશે. કારમાં તમને કાટછેડો ક્યાંય પણ જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. એકદમ ચોખ્ખી કાર જોવા મળશે અંદરથી પણ તમને. અને વાત કરીએ આપણે કારની, તો તમને કારમાં ક્યાંય પણ કાટછેડો જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે. તો આ જ પ્રમાણે તમને કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર પણ જોવા મળશે. તો વાત કરીએ આપણે i20 કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને શબ્બીરભાઈએ i20 કારની કિંમત 2 લાખ રૂપિયા રાખેલી છે. મિત્રો, નોર્મલ ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92740 53335, 92740 53335 શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. 2 લાખ રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે અને આ કાર તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી કાર જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી અને કાર રૂબરૂ સ્થળ પર જોઈ અને આ કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.